એટલે હું Varrajo ડ્રાઈવર છે, ફટાફટ પગાડ દે. આપણે ઓન the way થઈ ગયા આપણી લાડોડીને લેવા માટે.
આ જોઈ લો એટલે તમને અંદાજ આવી જાય. જો
પાછળ બેઠા છે, જો પડતા મોઢું તો દેખાવ દો.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો યાર હું થઈ ગયો છું રેડી ને આ ફોન કોનો છે? આ બધા ક્રિએટર જ છે. કોનો ફોન છે યાર આ?
ફોન છે એટલે આ સફરજન તો અમારું હોય એવું લાગે, આપણું જ છે ને.
કોનો? તમારો છે ભાઈ? તમારો સફરજન છે ભાઈ?
હા, આપણો જ ફોન છે.
તો વ્લોગ એ આપણો જ હોય ને ભાઈ.
હા, એમ તો વરાજા રેડી થઈ ગયા છે.
બ્લોગ ચાલુ કરવા વાળા બદલાઈ ગયા છે આજ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એવું થયું છે કા. તો જો ભાઈ Varrajo ઓલરેડી ગાડીમાં બેહીને તૈયાર થઈ ગયો છે, એટલે કે હવે હાલતા થાવી ને એટલી જ વાર છે. અને
તમે બધા મોટર લઈને જાઓ, હું હાલી નાલી આવું.
જો આને ભાઈ હાલીને આવવાનું છે કા,
કેમ કે મને તો મોટરમાં લઈને જ જવાના, મારી જગ્યાએ નથી એમાં.
મોટરમાં આજ તો જગ્યા નહીં મળે ભાઈ. હવે તમે કંઈક બોલો, અમને પછી બહુ લાંબી ન ખબર હોય.
એકચ્યુઅલી છે ને મને હવે હું બોલવું ખબર નથી, પણ તમે હવે શું છે ધ્યાનમાં?
જાનમાં શું છે
કાંઈ નહીં, લગ્ન હોય યાર ધ્યાનમાં તો જોવો તમે હવે.
લગનમાં
હાલો
મજા આવવાની છે. આપણે વરરાજાને લઈને થઈ ગયા છીએ હાલતા. હવે આગળનો વ્લોગ છે ને વરરાજા પોતે ખુદ ઉતારશે, કેમ કે મતલબ કે ખુદ શૂટ કરશે. એક કોલ આવી ગયો છે એ પછી શૂટ કરશે, કેમ કે હું તો ડ્રાઇવિંગ કરું છું ને ભાઈ, ડ્રાઇવિંગ કરતા કરતા શૂટ કરીશ ને તો પછી Varrajo કે હું એકેય નહીં જડવી.
હાલો, હા હા, ઋષિ બોલ.
હાલો ભાઈ,
એટલે ભાઈ ડ્રાઈવર સાહેબને હાંકવા દેવી ગાડીને, વ્લોગ ઉતારવી આપણે, નકર ટાઈમ ટુ ટાઈમ પોગાડશે નહીં. અને હાથ રહ્યો ને વરાજાનું હાવ ઠેકડા મારી મારીને રહ્યો ને હાવ હાવ એટલે હાવ ખરાબ કરી નાખ્યું. તેમ જો બોલી નહીં એકાદો
સાંજે ફૂલ ડિસ્કો કર્યો ને એટલે
ફૂલ એટલે ફૂલ મોજ કરે એવું. અને એ બધું જોવાનું બાકી હોય ને તો ફટાફટ વિડીયો આવી ગયો હોય ચેનલમાં, તો જોતા આવજો.
આવી ગયો છે.
હા વરાજા, હા રહ્યો ને મને એટલે હું Varrajo ડ્રાઈવર છે, ફટાફટ પગાડ દે. આપણે ઓન the way થઈ ગયા આપણી લાડોડીને લેવા માટે.
વરરાજાને છે ને જરિયલ સાફા તો બાંધવા પડે, એટલે રસ્તામાં છે ને જરિયલ સાફા બાંધવા માટે ઊભા રહી ગયા છીએ. જો ભાઈ સાફા બાંધવાનું કામકાજ થઈ ગયું છે શરૂ. અને આ બાજુ આ થોડી ઘણી વરરાજાની ગાડીને શણગારવાનું, એટલે કે નેમ પ્લેટ ને એવું મારતા હતા, પણ આવડતું નતું એકેય ને.
એટલે બરાબર આવે એમ.
હા આવડતું હતું ઓલા ભાઈ?
અરે મને તો આવડતું તો તમે ઊંધું મસ્ત હતા. હાલો ભાઈ, તમારે ટેપ
કઈ વાંધો નહીં, હાલો હવે શીખી ગયા. રાખો ને તમે સોટાડી દેજો ક્યાંક.
તમે શું કોને સોટાડી સોટાડી દે,
સોંટાડી દે. આમનો આપણો ડાયલોગ છે, સોંટાડી દે. બધી સોંટાડી જ છે આમના.
લાલભાઈ નો ડાયલોગ છે ચોટાડી. યુટ્યુબ વાળા હોય ને એ યુટ્યુબ ની જ ગાડીમાં આવે. હા
હા, હાથે કાંઠે યુટ્યુબ ની ગાડી મળી ગઈ, યુટ્યુબ વાળાની.
હા, યુટ્યુબ વાળા હોય ને યુટ્યુબ ની ગાડીમાં જ આવે. એટલે જો એને યુટ્યુબ ની ગાડી આપી દીધી છે આ, અને એનો ભાઈ બે આવે છે. કા
થઈ ગયો મેકઅપ.
ફાઇનલી ગાઈઝ આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને આ જોઈ લો એટલે તમને અંદાજ આવી જાય. જો સવારમાં મસ્ત મજાની આ ભાઈએ સાફ સફાઈ કરી હતી ગાડીની,
ખોટી સાફ કરાવી, મહેનત કરાવી એવું છે.
હા, અને અહીંયા પૂગ્યા ને કા જો ભાઈ આવી રીતે થઈ ગયું છે. લાલજીભાઈ, આ જો તો તમે પાછળનો આવો લુક થવાનું કારણ શું?
ઓહો,
આનું કારણ શું તમે જણાવશો?
અમારે એવું જ થઈ ગયું છે. મને એવું લાગ્યું આપણે કપા વીણવા આવ્યા.
એવું જ થઈ ગયું. હા, કપાઈમાં જો ભાઈ આ કપા છે ને, જો આમાં બધે વાડીઓમાં આવ્યા છે ને એટલે કા વાડીઓમાં આવ્યા છે.
ચાલો મળી.
થેલીઓ પડી જ છે, એક જવું કપા વીણવા.
હા, હાલો હાલો, જે જેટલો વીણે એટલો એનો.
કાંઈ વાંધો નહીં, 200 રૂપિયા મળે.
હા, તો આવી રીતે છે ભાઈ. મિત્રો, वराजा की गाड़ी को
એને ખાલી 2 કલાક રહે એટલે
તો ઘરમાં આવ્યા હતા.
श्रृंगारने का काम चल रहा है, लेकिन ये जो टेप है ना वो फट जा रही है।
અરે તમે ઘરમાં આવ્યા હતા. વરાજાને તૈયાર કરો.
આ ભાઈ આજ કાંઈ નથી કર્યું. અમે છે ને બધા ફોર વ્હીલ હંગારી છે અને અહીંયા છે ને લાલ ગુલાબ છે. તમારે કેવું જોઈએ?
આપણે ભાઈ બ્લેક ગુલાબ જોઈએ છે, બ્લેક રોઝ
અને ક્યાંય પણ હોય એનો છોડ કે પછી ગુલાબ ખાલી મળે ને તો કમેન્ટ કરજો, કેમ કે આ ભાઈને જરૂર છે.
બહુ જરૂર છે ભાઈ, બહુ એટલે બહુ જ.
એક ગુલાબ હે એને હાસો તો ઘણો છે.
વાર લાગશે, વાર લાગશે, આવશે મજા.
વાર લાગશે. ઓલો દેવાયતભાઈ નો ડાયલોગ મારી દો.
વાર લાગશે પણ આવશે મજા.
જો ભાઈ વાર લાગશે તૈયાર થઈને કેરના બેન, અમને નહીં ખબર હોય કેટલી ઉતાવળ છે, પણ આ તો શું કરવું કા
હા, જેકભાઈ વિચારે મારો વારો ક્યારે આવશે?
આવી જશે કા હવે જલ્દી.
હશે રોઈશો ને હશે.
ના ના, રોતો નથી, આ દવાડ આવ્યા છે.
રોતા નહીં, ના રેવા દે, રેવા દે, ના સાના રહી જશે. વરરાજાને માંડવે પહોંચાડીને તરત જ આપણે આપણે પેટ પૂજા કરવા માટે આવતા રહ્યા છીએ. સરસ મજાનું જમવાનું લઈ લીધું છે ને જો ભાઈ બધા બેસી ગયા છીએ. વ્લોગિંગ થાય છે પણ કંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે આપણો જે ક્લિપ લેવાની છે ને પૂરી કરી દેવી. હાલો જમી લેવી પહેલા. મિત્રો તમે જોઈ શકો છો ને પ્રતાપભાઈનો હરખ, આમ જુઓ ભાઈ, ભાઈ ફૂલે ફૂલ હરખાય છે. બસ ભાઈ નીકળવું છે.
મારા લગ્ન કરાવજો.
હા ભાઈ, લા છે સવારના લગ્ન કરવાના છે ને, તો સવારના કહે છે લગ્ન કરાવો લગ્ન કરાવો, હવે કંઈક કરો યાર. હા
હાલો હવે આવજો આ બાજુ, આ બાજુ તમે કરો એટલે એમાં ધામા નાખવી.
કઈ બાજુ? હા તો હાલો આવી જઈએ. હા આમ તો તમારા લગ્નમાં આપણે અઠવાડિયું જવું છે ને ભાઈ,
બોલાવજો, ભૂલી જતા નહીં.
અઠવાડિયું ધામા નાખવાના હે, ભૂલી જતા નહીં.
અઠવાડિયું ધામો નાખવાના છે. રેડી? અઠવાડિયું આવવાનું છે.
એટલે આ ગાડી મૂકવા છે આને.
રહ્યો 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 કાઢી જ મૂકવાને.
ઓલા ભાઈ છે ગાડી વાળા રસ્તો.
એ હાલે ઓલા જાય.
ઠીક સારું, હાલો તે આવજો. એ હલે વિદાય લીધી. હાલો સવજીભાઈ તમારે નીકળવું છે એમ ને? ઓળખાય એમ છે ને ભાઈ? કોણ છે? ફોર વ્હીલ ને? ફોર વ્હીલ લઈ લો ને ભાઈ, એક નવી ઓસ્ટ્રેલિયાનું પબ્લિક છે તમારે. કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે, મારે તો ભાઈ નીકળવું તો હતું, પણ હવે મારે આ પ્રદીપભાઈ ની જવા દે તો થાય ને. હે ભાઈ
મેં તમને રોક્યા નથી, જો વરાજાએ
તો કોને રોજે? પણ એક કામ કરો ને, હવે વરાજાને જો ટુ વ્હીલમાં લઈને વી આવો તો હાલે, તો અમે નીકળીએ.
હાલે આપણે. ચલો ચલો ચલો, હું આવું. હાલો
હાલો હાલો.
તમારે પાડવાનો છે? ઓ અહીંયા પાડે. હવે વિદાયના ઢોલ માંડ્યા છે વાગવા. આ બાજુ જુઓ, અને વરાજાની જે ગાડી છે ને એ પણ થઈ ગઈ છે તૈયાર, મતલબ કે અહીંયા પાર્ક થઈ ગઈ છે. બસ હવે Varrajo આવે એટલે ઘર ભેગા, અને વરાજાને ઘરે ઉતારીને આપણે આપણા ઘર ભેગા, એવું થવાનું છે. ગાઈઝ, Varrajo આપણે છે ને ગાડીમાં આવી ગયો છે. બસ હવે આપણા ભાભી આવી જાય ને એટલે નીકળવાનું છે કા ભાઈ?
જલ્દી જાવું એ તે બીજું મારે કેવું નથી કાંઈ, બેવા હાટું રોય કે મારે આગળ બેવું, મેં કાંઈ વાંધો નહીં પાછળ બેસી જા.
એટલે થોડાક પાછળ રહી ગયા.
મનાવે છે બધાય.
કે ના ના ભાઈ પાછળ બેસી જાય એમ મનાવે છે કા?
હા મનાવે, પાછળ બેસી જાય.
અને આપણે મેં તમને કહી દીધું છે ભાઈ, વરાજાને ઘરે ઉતારીને પછી આપણે આપણા ઘર ભેગું થવાનું છે ભાઈ.
ના થાવતું.
જે આવે એ બોલો મેં.
હું પ્રતાપભાઈ પવડાવીને હાલતા થઈ ગયા.
હા હા, એમાંય હાલે ગમે.
ના તમે ચાલુ કરો ને.
ના ના ચાલુ જ છે, તારે ખાલી બોલવાનું છે, અત્યારે વિડીયો શરૂ જ છે. હું બનાવીશ તો પછી ક્યાંક ખાડામાં વયા જઈશું બધે.
ના મને પેલી લાઈન આપી દો પછી બોલીશ.
એ તો કહું છું હાલતા.
તો ગાઈઝ ગાઈઝ અને ગાઈઝ, અમે વરાજાને વહુને પરણાવીને અહીંથી ટર્ન લઈ લેજો.
અત્યારે જો હવે પ્રતાપભાઈ ને એને પવડાવીને ઘર બાજુ જાવી.
ડ્રાઈવર સાઈડ
હવે જો પાછળ બેઠા છે પ્રતાપભાઈ, લાવો
હાલે દેખાડ, ફોન જ તારી પાસે રાખ.
હું નહીં દેખાડું,
પાછળ બેઠા છે જો પ્રતાપ, મોઢું તો દેખાવ દો.
હું નહીં દેખાડું. ડ્રાઈવર સાઈડ વાળી લો. ના
પણ ઓલરેડી અમે એક વિડીયોમાં ફોટો બતાવી દીધો છે જો.
ખોટું થઈ ગયું ભાઈ.
અને આ છે એમના બેન, અને આ સીટ હતી અનવરની, અને મેં કબજો કરી લીધો હે નહીં
આ લાઈન શીખવાડી કોની?
લાઈન વરાજાય.
ખુદ વરાજાનું કોપી કરેલું, એનું ક્રેડિટ આપી દેજો અને ઉપરથી એના જેટલા ડોલર બને એને 50% ભાગ આપી દેજો મારે.
કાંઈ વાંધો નહીં, આપી દઈશું આવે ત્યારે.
કાંઈ આપવાનું થતા નથી, હું આપી દઈશું.
તો એને લાઈન મને આપી હતી એટલે થોડોક ભાગ લાગે એનો તે.
કાયદેસર લાગે.
હા તે કઈ વાંધો નહીં, હાલો ને, બહુ એટલે તાણ કરે છે ને તો આપી દઈશ. વરાજાને આપણે એના ઘરે પહોંચાડી દીધો છે અને હવે ગાડીમાં ખાલી એક મહા માટલું છે એ લેવાઈ જાય ને પછી આપણે આપણા ઘરે. અને જો લેવા માટે જ આવતા લાગે.
Varrajo ઘરે પોગે ત્યાં લગીના ભાઈબંધ નો જાય ને એ મારા ભાઈબંધ હો, જોઈ લો હવાદના ફ્યુચર Varrajo, ફ્યુચર Varrajo, Future Varrajo.
હું એને જ ગયો future Varrajo.
ક્યાંક ક્યાંક ગોઠવી દેવું પડશે મારે.
યસ, કોમેન્ટ કરો. હાલો જો છોકરાને જોઈ લો અને કોઈને ધ્યાનમાં આવી જાય તો કોમેન્ટ કરજો. સારું ચાલો તો હવે અમે નીકળીએ.
હા બસ હું તમે જાઓ, સારી વાત છે. 3 દી થાય નામ નથી લેતા.
જો કરી.
હા એમ થાય ગયા તમારે અહીંથી જાઓ, સારું છે.
અચ્છા અચ્છા, કઈ વાંધો નહીં.
ઘર બાજુ થઈ ગયા છે એવી હાલતા, ને હવે તો થાક્યા છે એવી નીંદર આવે છે અને ભૂખાઈ લાગી છે. મગદાળ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આજનો અમારો આ વ્લોગ કેવો લાગ્યો એ ભૂખી થઈશું બોલો તમે.
લે તો દર્શક મિત્રો, હવે છે ને આપણે બહુ વધારે લંબાવો નથી. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને જે કંઈ આવતું હોય ને એ બધું કરી નાખજો. તો હાલો રેજો હો, ગેર બદલાઈ લો પછી તમને કહું.
તો હાલો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફાઇનલી આપણા પ્રતાપભાઈને સિંગલમાંથી મિંગલ કરી નાખ્યા. આનો હથવારો ગોતી લીધો.
હવે ક્યાંક જાવ હોય તો ઉપાધિ નહીં, કેમ કે બે જણા આવે તો ખરા. આજ અને લગ્નમાં યુટ્યુબર તો ઘણા આવ્યા, પણ બધા કુંવારા હતા.
સિંગલ સિંગલ બધા એવા હતા. અને તમે ઓલરેડી વિડીયો એક તો જોયો જ છે, ભાગ એક, આ છે ભાગ બીજો. હાલો, વધારે નથી લંબાવું, bye bye. Like, share, subscribe કરવાનું ના ભૂલતા. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. Bye bye.